એ તમે બે અહીંયા મારી વાહે વાહે શું બેઠી છો?
એ અમે કઈ તારી વાહે વાહે નથી બેઠા, અમે અમારી જાતે બેઠા છીએ.
હા, અને તું તારું ધ્યાન રાખ ને, અમારામાં શું ધ્યાન રાખીને બેઠી છે?
પણ મમ્મીએ તમને હું કહીને ગયા છે તમને ખબર તો છે ને?
શું?
મમ્મી એમ કહીને ગયા છે કે હું આવું ને એ પેલા ઘરનું બધુંય કામ તમારે બે પતાઈ દેવાનું છે.
એ આપણે તો ત્રણ બહેનો છો, તે મમ્મીએ ખાલી અમને બંનેને જ કેમ કામ આપ્યું?
હવે ઈ તો મમ્મીને ખબર, મને શું ખબર લ્યો.
ના હોય, એવું ના હોય.
એ તમારી બેમાંથી રસોઈ કોને બનાવતા આવડે છે?
ઓય, તમને તો ખબર છે ને, મમ્મીએ મને રસોઈ બનાવતા જ નથી શીખવાડ્યું.
મમ્મીએ તો તને ખાતાય નથી શીખવાડ્યું તોય તું 1 કિલો પાક દાબી જાય છો.
એ આ બધું મૂકો, અહીંયા તમારી સામે રસોઈની મહારાણી ઊભી છે ને તમે લોકો ટેન્શન લો છો.
એટલે આજની રસોઈ તું બનાવવાની છો એમ?
હા, તો તમારા બંનેના મોઢા જોઈને લાગે છે કે તમને લોકો રસોઈ બનાવતા આવડતી હશે?
એવું કાંઈ નથી હો, મને થોડુંક થોડુંક બનાવતા આવડે છે.
એ માહી, તું મૂંગી બેસ ને, આપણી હમું રસોઈની મહારાણી ઊભી હોય ને આપણે કાંઈ બોલાય?
લાચી, આજે તો શું બનાવવાની છે?
આજે હું રોટલી બનાવવાની છું. લાવો, ચોખાનો લોટ ક્યાં છે? જલ્દી આપો.
ચોખાનો લોટ?
તું શું બનાવવાની છે હે લાચી?
કીધું તો ખરા, રોટલી. ચોખાનો લોટ આપો હવે, ચલો આ મને.
એ માહી, તું આને મારે છે કે હું આને મારું?
તું ખાસ આને તો હું ચોખાના લોટની રોટલી બનાવું છું.
ઓહો હો હો હો.
એ આમાં વળી તને શું ઓહો લાગ્યું?
તઈ શું, 3 દિવસથી સૂર્યવંશમ ચાલુ કરીને બેઠી છે, હવે તો બદલ.
અલી, પણ આમાં ધર્મેન્દ્રની એક્ટિંગ તો જો.
એ ગાંડી, આ ધર્મેન્દ્ર નથી, અમિતાભ બચ્ચન છે.
હા ભલે, પણ એની એક્ટિંગ તો જો, ભૂક્કા કાઢી નાખે એવી છે હો.
ગુડી, હું તને શું કહું, મને રિમોટ આપને, મારે સિરિયલ ચાલુ કરવી છે.
સિરિયલમાં શું જોવાનું? સિરિયલ તો છોકરીઓ જોવે.
તો હું છોકરી જ છું.
પણ તું નાની અમથી છોકરી છો, થોડીક મોટી થાય ને પછી આવજે જોવા.
ગુડ્ડી, હું શું કહું છું, મને રિમોટ આપને, મારે પોગો જોવો છે.
પોગોમાં શું જોવાનું? ડાચ તારું પોગો જેવું સ્કાર્ટમાં જઈને જોઈ લે પોગો.
તું મમ્મીને આવવા દે, હું બધું જ મમ્મીને કહી દઉં છું.
હું મમ્મીને કહી દઉં જો બધું.
મમ્મી તો આવા દે, મમ્મીને તો હુંય બધું કહીશ કે ગણિતમાં તમારે બંનેને મીંડું મીંડું આવ્યું હતું.
ના ના હો, મને તો આ મૂવી બહુ જ ગમે છે, હું તો આ જ જોઈશ.
હા હા, આમાં ધર્મેન્દ્રની એક્ટિંગ તો જો.
ઓ યાર, આ ધર્મેન્દ્ર નથી, અમિતાભ બચ્ચન છે.
પણ મેં કીધું તો ખરા, ધર્મેન્દ્ર.
અરે કહું છું, આ ધર્મેન્દ્ર નથી, અમિતાભ બચ્ચન છે.
આ શું તું તબલા વગાડે છો?
આ તમે બે ક્યાં ના ખાવું ખાવું કરો છો ને?
એ ગુડ્ડી, આ ડબ્બામાં શું છે? મને આપને.
આ ડબ્બામાં ચૂરમાના લાડુ છે.
કઈ નહીં, કઈ નહીં, ચૂરમાના લાડુ.
એ ગુડી, આ ચૂરમા લાડુ છે ને તું આને ખવડાવી દે, મને તો ડાયાબિટીસ છે.
તારે એવું છે એમ?
એ લાચી, તને તો ખબર છે ને મને ગળ્યું નથી ભાવતું ને મારી ગળ્યાની તો બાધા છે.
કાંઈ વાંધો નહીં હો, તમારે બેન નો ખવાય ને તો આમાં જે છે ને હું એકલી જ ખાઈ જઈશ five star chocolate.
Five star chocolate?
હા, પણ કાંઈ વાંધો નહીં હો, સોરી, હું એકલી જ ખાઈ જઈશ.
એ ગુડ્ડી, મારે તો બાધા હતી ને, એક મહિના પછી લેવાની છે. લે, આ હું ખાઈશ હો.
અને મને બી એક મહિના પછી ડાયાબિટીસ આવશે, અત્યારે તો એકદમ સાજી છું જો.
વાહ વાહ વાહ, હવે તમે ગમે એટલી ઉતારો વેટ તોય તમને નહીં મળે આ ફાઈવ સ્ટાર ચોકલેટ.
ના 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 ના,
હું તો ખાવાની છું, તમને મને હું ખાઈ લઉં.
આ હું શું કહું છું, આપણે
આ શું ત્રણે જણા અબ્બા ડબ્બા જબ્બા શું કરો છો? ઘરનું કામ કોણ કરશે?
મમ્મી, તમે આ બંનેને કામ કરવાનું કહીને ગયા હતા ને, બેમાંથી કોઈ કાંઈ કામ નથી કર્યું હો.
મમ્મી, અમે તો ત્રણ બહેનો છો, તો તમે અમને બંનેને જ કેમ કામ આપ્યું?
મેં તમને ત્રણેયને કામ આપ્યું હતું અને તે આ બેને શું કીધું?
મેં તો
કામ અમારે બંને જ કરવાનું.
બંને